નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. નીતાબેન દિલીપભાઈ માકડિયા, ભાયાવદર, ઉપલેટા, રાજકોટ.
કયું ગામ? તાલુકો? જિલ્લો? નીતાબેન, તમને કંઈક પ્રોબ્લેમ હતો શરીરમાં? શું પ્રોબ્લેમ હતો?
હમ. ગોઠણ દુખતા હતા.
ગોઠણ દુખતા હતા.
હમ.
તો શું તકલીફ થતી હતી?
બેસાતું નહોતું, ઊભાતું નહોતું, સીડી ચડાતી નહોતી.
પછી પછી મતલબ સીડી ચડો, ચાલો, પલાઠી વાળો તો તકલીફ થતી હતી, ઊભા રહ્યો તો તકલીફ થતી હતી.
હમ. હા. હા.
તો નીતાબેન, આ કેટલા સમયથી તમને તકલીફ હતી?
2 વર્ષ થયા.
2 વર્ષથી તકલીફ હતી.
હમ.
તો નીતાબેન, તમે કોઈ ડૉક્ટરને બતાવ્યું હતું બેન?
હા.
ક્યાં બતાવ્યું હતું?
ઉપલેટા.
ઉપલેટા. તો ડૉક્ટરનું કહેવાનું શું હતું?
ડૉક્ટર એમ કહેતા તમારે ગોઠણનું ઓપરેશન કરાવવું પડશે.
ગોઠણનું ઓપરેશન કરાવવું પડશે, એટલે ઘસારાના કારણે, ઉંમર પ્રમાણે ઘસારાના કારણે ગોઠણ ઘસાઈ ગયા હતા, એના કારણે તમારે ઓપરેશનનું કીધું હતું.
હમ. ઘસારા. હા. હા હા.
તો તમને બેન કાંઈ ખર્ચો કીધો હતો ડૉક્ટરે?
હા, 2 લાખ રૂપિયાનો કીધો તો.
2 લાખ રૂપિયાનો ઓપરેશનનો ખર્ચો કીધો હતો.
હા.
તો ઓપરેશન કરાવી નાખ્યું તમે?
ના.
તો અત્યારે તો તમને સંપૂર્ણ સારું છે, સંપૂર્ણપણે સારું છે.
હા. હા.
તો એ થયું છે એનાથી સારું બેન?
સુરતનો વિડીયો જોઈને દવા મગવી અમે.
સુરતથી વિડીયો જોયો અને દવા તમે મંગાવી હતી.
હા.
તો કેટલા સમયનો તમે કોર્સ કર્યો છે?
મહિના દીનો કર્યો હજી.
મહિના દિવસનો કોર્સ કર્યો અને અત્યારે તમને સંપૂર્ણપણે સારું છે.
હા. હા. હાવ.
જે તમે 2 વર્ષથી પ્રોબ્લેમ થતો, તમે કહેતા હતા કે ભાઈ ઊભા ન રહેવાતું, સીડી ચડો તો પ્રોબ્લેમ થાય, પલાઠી વાળો તો પ્રોબ્લેમ થાય, ખેતીવાડીનું કામ થતું તમારાથી?
હમ. હા. હમ. ખેતીવાડી એ ના, ઘરનું બધુંય ન થતું, ઘરનું બધુંય થવા માંડ્યું હવે.
હવે બધું થવા માંડ્યું ટૂંકમાં.
બધું થવા માંડ્યું. હા.
તો આ ઓપરેશન કરાયા વગર તમને અત્યારે કમ્પ્લીટ સારું છે ને?
હા, કમ્પ્લીટ થઈ ગયું.
ઓકે. તો તમે જે સુરતથી દવા મંગાવેલી છે એ કઈ દવા છે જરા બતાવો ને.
હમ.
આ છે એસ્ટોનિયા વન કંપનીની ઓર્થો વન.
હા.
ઓકે. આ છે એસ્ટોનિયા વન કંપનીની જોઈન્ટ ફ્લેક્સર
હમ.
અને આ છે એસ્ટોનિયા વન કંપનીની કેલમેક ડી.
હમ.
આ 3 દવાનો કોર્સ તમે કર્યો છે ને?
હા.
કેટલો કર્યો બેન?
મહિના દિવસનો કર્યો.
તો આ તમે 1 મહિનાનો જે કોર્સ કર્યો એ સમય દરમિયાન તમને શરીરમાં કોઈ પણ જાતની કોઈ સાઈડ ઇફેક્ટ, આડઅસર કે એવું કંઈ થયું છે?
હમ. નહીં, કાંઈ નથી થઈ.
કોઈ પણ જાતની કોઈ આડઅસર નથી થઈ.
નહીં.
અને જે તમે 2 વર્ષથી હેરાન થતા હતા એમાંનો અત્યારે કોઈ પ્રોબ્લેમ?
હમ. નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં.
કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં.
નહીં. નહીં.
અત્યારે તમે ઘરનું બધું કામ કરી શકો, જે પહેલાં તકલીફ પડતી હતી અત્યારે બધું જ કમ્પ્લીટ થાય.
બધુંય. હા, બધુંય કમ્પ્લીટ.
તો તમે અમારા દર્શક મિત્રોને શું કહેવા માગો છો?
હું દર્શક મિત્રોને એમ કહેવા માંગુ છું, આ સુરતની દવા પીઓ અને બધાય ઓપરેશન ન કરાવો કોઈ.
એટલે જે ઓપરેશનનું તમને કીધું હતું અને આજે ઓપરેશન વગર તમને જે સારું થયું છે, તો તમે આ દવા લેવાથી ખુશ છો?
ખુશ.
તો ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. પણ દર્શક મિત્રો, મારે જણાવવાનું માત્ર એ છે કે આપણે જે દવા શબ્દનો ઉપયોગ કરીએ છીએ તે કોઈ દવા છે નહીં. આપણી આજની 2025ની આજીવિકા પ્રમાણે આપણા શરીરની અંદર જે પણ પોષક તત્વોની કમી પડે છે, આપણા ખોરાકમાંથી જે પોષણ નથી મળતું પૂરા પ્રમાણમાં, એના કારણે જે થતી બીમારીના કારણે લોકો હેરાન થાય છે. તો આપણી દવાથી માત્ર ને માત્ર ખાલી પોષક તત્વો પૂરા કરવાથી આવા સરસ રિઝલ્ટ આવે છે અને આવા અવારનવાર રિઝલ્ટ અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તો બેન નીતાબેન, ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.